મહારાષ્ટ્રમાં NDAની ભવ્ય જીત પાછળ રાજકોટના યુવકનું ખાસ કનેક્શન.
મહારાષ્ટ્રમાં ભાજપના ઇલેક્શન સ્ટ્રેટેજિસ્ટ તરીકે રાજકોટના યુવક હિરેન ઘેલાણીને સોંપાઈ હતી જવાબદારી. ડો હિરેન ઘેલાણીએ બૂથ લેવલની કામગીરી કરી. બૂથ કેપ્ટન મેનેજમેન્ટ થકી ભાજપને સફળતા મળી. બૂથના દરેક વોટર સુધી બે વાર પહોંચવાની રણનીતિ તૈયાર કરી. ટેકનોલોજીનો ઉપયોગ કરી નબળા બૂથ અને મજબૂત બૂથનું પ્રોપર મોનિટરિંગ કરી સિસ્ટમ તૈયાર કર્યું. મહારાષ્ટ્રમાં ભાજપ તરફી પોઝિટિવ નેરેટિવ ઊભા કરી વધુમાં વધુ લોકોને ભાજપ તરફી મતદાન કરાવવાનો પ્રયાસ કરાયો. બાઇટ ડો હિરેન ઘેલાણી, ઇલેક્શન સ્ટ્રેટેજિસ્ટ.
મહારાષ્ટ્રમાં NDAની ભવ્ય જીત પાછળ રાજકોટના યુવકનું ખાસ કનેક્શન.
મહારાષ્ટ્રમાં ભાજપના ઇલેક્શન સ્ટ્રેટેજિસ્ટ તરીકે રાજકોટના યુવક હિરેન ઘેલાણીને સોંપાઈ હતી જવાબદારી. ડો હિરેન ઘેલાણીએ બૂથ લેવલની કામગીરી કરી. બૂથ કેપ્ટન મેનેજમેન્ટ થકી ભાજપને સફળતા મળી. બૂથના દરેક વોટર સુધી બે વાર પહોંચવાની રણનીતિ તૈયાર કરી. ટેકનોલોજીનો ઉપયોગ કરી નબળા બૂથ અને મજબૂત બૂથનું પ્રોપર મોનિટરિંગ કરી સિસ્ટમ તૈયાર કર્યું. મહારાષ્ટ્રમાં ભાજપ તરફી પોઝિટિવ નેરેટિવ ઊભા કરી વધુમાં વધુ લોકોને ભાજપ તરફી મતદાન કરાવવાનો પ્રયાસ કરાયો. બાઇટ ડો હિરેન ઘેલાણી, ઇલેક્શન સ્ટ્રેટેજિસ્ટ.
કે એક હે તો સેફ હે નારો, એ બધા પોલિટિકલ વ્યૂઝ છે, પણ જે એકચ્યુઅલ સ્ટ્રેટેજી પ્લાન આઉટ અમે કર્યું દેવેન્દ્ર ફડણવીસજીની અધ્યક્ષતામાં, અ, ચંદ્રશેખર બાવનકુલેજીની અધ્યક્ષતામાં, પ્રેસિડેન્ટ ઓફ મહારાષ્ટ્ર, મને એક જવાબદારી સોંપવામાં આવી હતી. અ, લોકસભા ઇલેક્શન પછી લોકસભા ઇલેક્શન પછીથી લઈને અત્યાર સુધી છ મહિનાના સમય દરમિયાન બૂથ મેપિંગ સિસ્ટમ ઉપર અમે કામ કર્યું. નેવું હજારથી વધારે બૂથ મહારાષ્ટ્રની વિધાનસભાઓમાં, ત્રણસો ને અઠ્યોતેર બૂથ જેવી એક એક વિધાનસભાઓ, એવી બસો ને અઠ્યાસી વિધાનસભા, આ પૂરી બસો ને અઠ્યાસી વિધાનસભાની અંદર હરેક બૂથનું બૂથ મેપિંગ સિસ્ટમ ઉપર અમે કામ કર્યું. મુખ્ય જવાબદારી એ હતી કે હરેક બૂથ ઉપર એક કેપ્ટનની નિયુક્તિ થાય. એ કેપ્ટનની જવાબદારી છે એની બૂથની નીચે આવતા હજાર વોટરને પર્સનલી મળે, પણ એક હજાર વોટ એવરેજ બૂથમાં હોય તો એ મળવું કદાચ શક્ય ન થઈ શકે, તો એક કેપ્ટનને સબ બે કેપ્ટન આપવામાં આવ્યા, એટલે કે એક બૂથની અંદર ત્રણ કેપ્ટન બનાવવામાં અમારી ટીમ સફળ રહી. એક બૂથમાં ત્રણ કેપ્ટને એક હજાર વોટરને પર્સનલી મળવા જવાનું બીડું ઉપડ્યું અને એમાં એ સફળ થયા. એસી ટકા જેટલા પર્સનલી વોટર્સને મળવા માટે હરેક બૂથનો પ્રમુખ સફળ થયો. સ્ટ્રેટેજી, એક બૂથમાં, એક વિધાનસભાની અંદર ત્રણ લાખ એવરેજ વોટર હોય તો અમે સાડા સાત લાખ વોટર સુધી પહોંચ્યા છીએ. તમને સરપ્રાઈઝ થશે, ત્રણ લાખ વોટર હોય તો સાડા સાત સુધી શું કામ? કારણ કે એક એક વોટરને બબ્બે વાર પહોંચવા માટે અમે સક્ષમ થયા છીએ. એનું કારણ છે કે તમારા ઓળખીતા છે એને તમે મેસેજ કરો છો, તમારા ઓળખીતાને તમે મળો છો, હું પણ મારા ઓળખીતાને મળું છું. એ કોમ્બિનેશન એવું હશે કે આપણા બંનેનો ઓળખીતો સેમ પણ હશે, એટલે એક વોટરને બે વાર સુધી મળવા માટે સક્ષમ રહ્યા છે.